હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો ચોથો પાઠ છે દહન અને જ્યોત, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ, દહન અને જ્યોત. ચાલો, સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ આવશે, એ આના પછી આવશે, બરાબર છે? કોઈની સ્વાધ્યાય પોથીમાં એમસીક્યુ હોય પહેલાં તો એ પણ આવશે, પણ એ આના પછી આવશે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવતા શું થાય છે? તો કે મેગ્નેશિયમની પટ્ટીના દહન એટલે કે દહન એટલે કે સળગે ત્યારે, તો કે દહન દરમિયાન મેગ્નેશિયમની પટ્ટી તેજસ્વી જ્યોત સાથે સળગે છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો ઘન સફેદ પાવડર બનાવે છે અને ઉર્જા અને પ્રકાશ એ બંને ઉત્પન્ન થાય છે. પછી બીજું છે, કોલસાને હવાની હાજરીમાં સળગાવતા શું થાય છે? તો કે કોલસાને હવાની હાજરીમાં સળગાવતા તે સળગીને કાર્બન ડાયોક્સાઇડ, ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. તો આ ત્રણ વસ્તુ ઉત્પન્ન થાય. પછી ત્રીજું છે, જો કોઈ વ્યક્તિના કપડાં આગ પકડી લે તો શું કરવું જોઈએ? કે જો કોઈ વ્યક્તિના કપડાં આગ પકડી લે તો તે આગને ઓલવવા માટે હવા સાથેનો સંપર્ક તોડવા માટે વ્યક્તિને ધાબળા વડે લપેટવો જોઈએ. પછી ચોથું છે, દાવાનળ એટલે શું? તો કે ઉનાળાની સખત ગરમીમાં કેટલીક જગ્યાએ સૂકું ઘાસ અને પાંદડા સળગી ઉઠે છે. આ આગ ઘાસમાંથી વૃક્ષમાં ફેલાય છે. આમ ખૂબ ઝડપથી આખા જંગલમાં આગ ફેલાય છે, જેને દાવાનળ કહેવાય છે. પછી આગળ આવે છે પાંચમું, જ્વલનશીલ પદાર્થો કોને કહેવાય છે? ઉદાહરણ આપો. તો કે જે પદાર્થોનું જ્વલન બિંદુ નીચું હોય અને તે જ્યોત વડે સરળતાથી આગ પકડી લેતા હોય તો તેવા પદાર્થોને જ્વલનશીલ પદાર્થ કહેવાય છે. ઉદાહરણ તરીકે પેટ્રોલ છે, આલ્કોહોલ છે, આલ્કોહોલ એટલે કે દારૂ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે એલપીજી. પછી છઠ્ઠું છે, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે એને શું કહેવાય? તો કે દહન કહે છે. ઉત્પન્ન થતી ઉર્જા પ્રકાશ કે ઉષ્મા અથવા બંને સ્વરૂપે પણ હોઈ શકે છે. કાટ લાગવાની ક્રિયા દરમિયાન લોખંડ ઓક્સિજન સાથે ધીમી પ્રક્રિયા કરી ખૂબ જ ઓછી માત્રામાં ઉષ્મા ઉત્પન્ન કરે છે. આમ કાટ લાગવાની ક્રિયા મંદ દહનની પ્રક્રિયા પણ કહેવાય છે.
પછી સાતમું છે, અગ્નિશામક સિલિન્ડર ક્યાં ક્યાં હોય છે? તો કે આપણે ઓલા જે આગ ઓલાવવા માટે લાલ કલરના બાટલા હોય છે એને શું કહેવામાં આવે છે? તો કે અગ્નિશામક સિલિન્ડર. એને ફાયર એક્સટિંગ્વિશર પણ તરીકે ઓળખવામાં આવે છે. તો કે અગ્નિશામક સિલિન્ડર એ શાળા, હોસ્પિટલ, ઓફિસ, બહુમાળી ઇમારત એટલે બિલ્ડિંગ, સભાગૃહો, કોલેજ, બેંક, પોસ્ટ ઓફિસ વગેરે જગ્યાએ જોવા મળે છે. પછી આઠમું છે, વિસ્ફોટ એટલે શું? તો કે જ્યારે ફટાકડાને સળગાવવામાં આવે ત્યારે ગરમી, પ્રકાશ અને અવાજની ત્વરિત એટલે કે તરત પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયા દરમિયાન મોટા જથ્થામાં ઉત્પન્ન થતો વાયુ બહાર મુક્ત થાય છે. આવી પ્રક્રિયાને શું કહેવાય? તો કે વિસ્ફોટ કહેવામાં આવે છે. પછી નવમું છે, સોનું અને ચાંદી પીગળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે અને શા માટે? કે મીણબત્તીમાં મધ્ય વિસ્તારમાં એટલે કે વચ્ચેનો જે જ્યોત હોય એને પ્રકાશ વધુ અને ઉષ્મા ઉર્જા કેવી હોય છે? તો કે ઓછી હોય છે. માટે સોનું અને ચાંદી પીગાળવા સોની મીણબત્તીના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. એની જે જ્યોત હોય ને એની વચ્ચેનો ભાગ. પછી દસમું છે, બળતણ એટલે શું? તો કે ઉષ્મા ઉર્જાનો સ્ત્રોત તરીકે મુખ્યત્વે લાકડું, કોલસો, પેટ્રોલ, કેરોસીન વગેરે જેવા પદાર્થને શું કહેવામાં આવે છે? તો કે બળતણ કહેવાય છે. પછી અગિયારમું છે, સારું બળતણ કોને કહેવાય? તો કે સારું બળતણ એને કહેવાય જે સરળતાથી ઉપલબ્ધ હોય અને જે સસ્તું હોય અને જે મધ્યમ દરે હવામાં સરળતાથી દહન પામતું હોય, જે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય અને જે કોઈ અનિચ્છનીય પદાર્થોનો અવશેષ છોડતું ન હોય તો એને શું કહેવાય છે? તો કે સારું બળતણ કહેવાય છે. પછી બારમું છે, બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. તો કે બળતણનું કેલેરી મૂલ્ય કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે. પછી તેરમું છે, કાર્બન ધરાવતા બળતણના અપૂર્ણ દહનથી કયો રોગ થાય? અપૂર્ણ દહન એટલે કે પૂરેપૂરું સળગે નહીં. તો કે કાર્બન ધરાવતા બળતણના અપૂર્ણ દહનથી શ્વાસ સંબંધિત રોગો જેવા કે અસ્થમા પણ થઈ શકે છે. પછી ચૌદમું છે, બળતણના અપૂર્ણ દહનથી કયો વાયુ ઉત્પન્ન થાય? કે બળતણના અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. પછી આગળ છઠ્ઠો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો. એમાં પહેલું છે દહન. તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન કરે તો એને શું કહેવામાં આવે છે? દહન કહેવામાં આવે છે. પછી બીજું છે દહનશીલ પદાર્થ. તો કે જે પદાર્થનું દહન થઈ શકતું હોય તો એને દહનશીલ પદાર્થ કહે છે. પછી ત્રીજું છે અદહનશીલ પદાર્થ. તો કે જે પદાર્થનું દહન થઈ શકતું ન હોય તો તેને અદહનશીલ પદાર્થ કહેવાય છે. પછી ચોથું છે જ્વલન બિંદુ. તો કે જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગતો હોય તો તે તાપમાનને તે પદાર્થનું જ્વલન બિંદુ કહેવાય છે. પછી પાંચમું છે ઝડપી દહન. તો કે દહનશીલ પદાર્થ ઝડપથી સળગે છે ત્યારે ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. આવા દહનને ઝડપી દહન કહેવામાં આવે છે.
પછી છઠ્ઠું છે સ્વયંસ્ફુરિત દહન. તો કે સળગવાના જે પ્રકારમાં પદાર્થ અચાનક કોઈ દેખીતા કારણ વગર જ ભડકો થઈ સળગી જાય તેને સ્વયંસ્ફુરિત દહન કહેવામાં આવે છે, એટલે કે જાતે ને જાતે સળગી જાય. પછી સાતમું છે કેલેરી મૂલ્ય. તો કે એક કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાના જથ્થાને શું કહેવાય છે? તો કે તેનું કેલેરી મૂલ્ય કહેવાય. પછી આઠમું છે ગ્લોબલ વોર્મિંગ. તો કે બળતણના દહનને લીધે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થવાથી પૃથ્વીના વાતાવરણના તાપમાનમાં થતો વધારો, કાર્બન ડાયોક્સાઇડ વધે એટલે પૃથ્વીના તાપમાનમાં શું થાય? વધારો. તો એને શું કહેવાય છે? તો કે ગ્લોબલ વોર્મિંગ કહેવાય છે. પછી નવમું છે એસિડ વર્ષા. તો કે હવામાંના સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડના વરસાદના પાણી સાથે ભળીને શું બનાવે? તો કે એસિડ બનાવે છે. તો આવા વરસાદને શું કહેવાય? તો કે એસિડ વર્ષા કહેવામાં આવે છે. ચાલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો હવે એમાં આપ્યા છે આપણને વર્ગીકરણ. વર્ગીકરણ કોનું કરવાનું છે? તો કે દહનશીલ એટલે કે જે સળગતા પદાર્થ હોય અને અદહનશીલ પદાર્થ એટલે કે જે સળગતા ન હોય. તો આ બધા વસ્તુ આપી છે તમને, એનું તમારે વર્ગીકરણ કરવાનું છે. ચાલો તો દહનશીલ પદાર્થોમાં કયા કયા આવશે? તો કે મીણ છે, કાગળ છે, દીવાસળી છે, પુઠ્ઠું, લાકડાની માપપટ્ટી, પેટ્રોલ છે, કાપડનો ટુકડો, સૂકા પાંદડા અને હાઇડ્રોજન વાયુ, આ બધા આવશે દહનશીલમાં. પછી અદહનશીલ પદાર્થમાં કયા આવશે? તો કે પ્લાસ્ટિક, પથ્થર, ખીલી, કાચ, ચાવી, પાંચ રૂપિયાનો સિક્કો અને નાઇટ્રોજન વાયુ. આ બધા અદહનશીલ એટલે કે સળગી ન શકે તેમાં. ચાલો પછી આગળ બીજું છે દરેકના બબે ઉદાહરણ આપો. ચાલો ઘન બળતણ એટલે કે સોલિડ, કઠણ હોય એ, તો કે કોલસા અને છાણા. પછી પ્રવાહી બળતણ એટલે કે લિક્વિડમાં હોય, કેરોસીન અને પેટ્રોલ. પછી વાયુ બળતણ એટલે કે કુદરતી વાયુ અને બાયોગેસમાં હોય. ચાલો પછી આગળ આવે છે તમારા ફેવરેટ એમસીક્યુ એટલે કે વિકલ્પો આવે છે. ચાલો એમાં આવે છે પહેલું, દહન પ્રક્રિયા માટે કયો પદાર્થ જરૂરી છે? તો જવાબ આવશે એ, ઓક્સિજન. પછી બીજું છે દહન પ્રક્રિયા દરમિયાન પદાર્થ કોની સાથે સંયોજાય છે? તો કે સી, ઓક્સિજન. પછી ત્રીજું છે નીચેનામાંથી કોનું જ્વલન બિંદુ સૌથી નીચું હોય છે? તો કે એ, કાગળ, ઝડપથી સળગી જાય. પછી ચોથું છે નીચેના પૈકી કયો પદાર્થ જ્વલનશીલ નથી એટલે કે સળગતો નથી? તો કે એ, કાર્બન ડાયોક્સાઇડ. પછી પાંચમું છે અગ્નિશામક સેવા માટે કયો નંબર ડાયલ કરવો જોઈએ ફાયરવાળા સેવા માટે? તો કે બી, એકસો એક. જેમાં આપણે એમ્બ્યુલન્સ માટે કયો હોય છે? તો કે એકસો ને આઠ. પોલીસ માટે કયો હોય? તો કે સો. પછી છઠ્ઠું છે કઈ આગ બુઝાવવા પાણીનો ઉપયોગ કરી શકાય? તો કે એ, લાકડાથી લાગેલી આગ માટે. પછી સાતમું છે કોઈપણ કારણે સળગેલા પદાર્થનો ઓક્સિજન સાથેનો સંપર્ક તોડવા શેનો ઉપયોગ સલાહભર્યો છે? તો કે સીઓ ટુ. સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, એચ ટુ એટલે કે હાઇડ્રોજન, ઓ ટુ એટલે કે ઓક્સિજન, એન ટુ એટલે કે નાઇટ્રોજન.
કોઈ પણ જગ્યાએ તમારે આગ લાગી હોય તો તમે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરો તો આગ ઓલવી શકો છો. પછી આઠમું છે, નીચેના પૈકી કયો પદાર્થ અગ્નિશામક નથી, એટલે કે અગ્નિને ઓલવતો નથી? તો કે એ ઓક્સિજન. પછી નવમું છે, કોલસાના ભૂકા ખાલી જગ્યાના દહનને કારણે કોલસાની ખાણમાં ઘણીવાર ભયાનક આગ લાગે છે. તો કે ડી સ્વયં સ્ફુરિત, એટલે કે જાતેને જાતે આગ લાગે. પછી દસમું છે, જો ફટાકડા ઉપર દબાણ લગાડવામાં આવે તો પણ શું થાય છે? તો કે એ વિસ્ફોટ થાય છે. પછી અગિયારમું છે, કઈ વસ્તુને સળગાવતા જ્યોત ઉત્પન્ન થાય? તો કે સી કેરોસીન. પછી બારમું છે, મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારમાં ગરમી ઓછી હોય? તો કે એ અંદરના. પછી તેરમું છે, લાકડાના દહન દરમિયાન તે કેવી જ્યોતથી સળગશે? તો કે બી પીળી. પછી ચૌદમું છે, મીણબત્તીની જ્યોતનો સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર કેવો હોય છે? તો કે સી સૌથી વધુ ગરમ હોય છે. એની જ્યોત હોય એનો બહારનો વિસ્તાર સૌથી વધારે ગરમ હોય. પછી પંદરમું છે, નીચેનામાંથી સૌથી વધુ કેલરી મૂલ્ય કોનું હોય છે? તો કે સી હાઇડ્રોજનનું. પછી સોળમું છે, કોલસા અને ખાલી જગ્યાના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો કે ડી ડીઝલ, એનાથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, કોઈ પણ પદાર્થના દહન માટે ઓક્સિજન વાયુ મળતો રહેવો જરૂરી છે. પછી બીજું છે, બળતણ સળગે તે પહેલાં તેના જ્વલન બિંદુ સુધી ગરમ કરવું અનિવાર્ય છે, પછી જ સળગે છે. પછી ત્રીજું છે, તેલથી લાગેલી આગને પાણી વડે નિયંત્રિત કરી શકાય નહીં. પછી ચોથું છે, કાર્બન ડાયોક્સાઇડને ઊંચા દબાણે નળાકાર પ્રવાહી સ્વરૂપે સંગ્રહ કરવામાં આવે છે. પછી પાંચમું છે, કેરોસીન એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે. પછી છઠ્ઠું છે, લાકડા અને કોલસાના દહનથી હવા પ્રદૂષિત થાય છે. ચાલો પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે, પદાર્થનું તાપમાન જ્યાં સુધી તેના જ્વલન જ્વલન બિંદુ સુધી ન પહોંચે તો ત્યાં સુધી તે સળગતો નથી, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, જો લાકડાને થોડુંક પણ ગરમ કરવામાં આવે તો તરત આગ પકડી લે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, મીણબત્તીને સળગાવતા એ જ્યોત ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, કોલસાનું દહન કરતા જ જ્યોત ઉત્પન્ન થાય, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, બધા જ બળતણ આદર્શ બળતણ છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, બળતણ તેમની કિંમતોમાં જુદા પડે છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, બળતણનું દહન હાનિકારક પદાર્થોનું ઉત્પાદન પ્રેરતું નથી, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે, કાર્બન ડાયોક્સાઇડનું ઘટતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, સલ્ફર ડાયોક્સાઇડ એ ગુંગળામણ ઉત્પન્ન કરતો અને સડો કરનારો વાયુ છે, તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ આવે છે અગિયારમો પ્રશ્ન, યોગ્ય રીતે જોડકા. ચલો એમાં પહેલું જોડકું છે, ચાલો વિભાગ અને બ સાથે તમારે જોડવાનો છે. ચાલો પહેલું છે લાકડું, તો લાકડું શું કહેવાય? તો કે બી ઘન ઘન બળતણ કહેવાય. પછી બીજું છે પેટ્રોલ, તો પેટ્રોલ શું કહેવાય? તો કે એ પ્રવાહી બળતણ, પ્રવાહી એટલે કે લિક્વિડ બળતણ. પછી ત્રીજું છે કુદરતી વાયુ, એટલે કે સી વાયુ બળતણ, વાયુ એટલે કે ગેસ.
પછી બીજા નંબરનું જોડકું છે, એમાં પણ તમારે વિભાગ અને બ સાથે જોડવાનો છે. ચાલો, એમાં પહેલું છે સીએનજી, સીએનજી છે તો જવાબ આવશે ડી, સ્વચ્છ બળતણ. પછી બીજું છે કાર્બન ડાયોક્સાઇડ, તો જવાબ આવશે એ, ગ્લોબલ વોર્મિંગ. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે તો ગ્લોબલ વોર્મિંગ પણ વધે. પછી ત્રીજું છે ઓક્સિજન, તો કે બી, દહન માટે જરૂરી. કોઈ પણ વસ્તુ સળગાવી હોય તો તમારે દહન માટે જરૂરી એવો વાયુ કયો છે? તો કે ઓક્સિજન, એટલે કે બી. પછી ચોથું છે સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ, તો જવાબ આવશે સી, એસિડ વર્ષા થાય, એટલે કે સી. ચાલો, તો અહીંયા તમારું દહન અને બળતણ પાઠ પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા શેર કરજો. અને તમારે વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.